ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં.
બકા, દુઃખ છે ને દુઃખ એ હંમેશા સાથે જ રહે અને સુખ આવતું જતું રહે.
એટલે
એટલે વાઈફ હંમેશા સાથે જ રહે પણ સાડી ઘેર આવતી જતી રહે એમ.
ચૂપ રહો હવે.
ગીતો ગા ગીતો ગા, મજા આવી ગઈ લે.
બોલતી નથી, ચાલતી નથી, કાય મને કેતી નથી, બોલતી નથી, ચાલતી નથી, કાય મને કેતી નથી, મનમાં એ મુજાણી જાનુ મારી રીઝાણી છે બપમ બપમ.
ओए सुनो।
हाँ बोल।
कितनी सुंदर हो यार तुम।
अरे यार झूठ बोलना बंद करो।
ओहो, समझदार भी हो।
નમસ્કાર મિત્રો, તો તમે આ વિડીયોમાં જોયું કે કિંજલ દવે ટિકટોકમાં કેટલી ફેમસ થઈ ગઈ છે. આપણા ઘણા બધા કલાકારો મોજ મસ્તી માટે ટિકટોક યુઝ કરતા હોય છે. આપણી ઇન્ડસ્ટ્રીની સુપરસ્ટાર કિંજલ દવે પણ હવે ટિકટોક યુઝ કરવા લાગે છે. અને બીજી મોટી વાત એ છે કે કિંજલ દવેને એક દિવસમાં અઠ્યાસી હજાર ફોલોઅર થઈ ગયા છે. લોકો તેમના વિડીયોને ખૂબ જ પસંદ કરવા લાગે છે. તમે વિડીયોમાં જોયું કે કિંજલ દવે ખૂબ જ મોજ મસ્તી કરતા જોવા મળે છે. તો તે જ રીતે કિંજલ દવે યુટ્યુબમાં અને બીજા સોશિયલ મીડિયામાં નંબર વન છે. તો તેવી જ રીતે હવે કિંજલ દવે ટિકટોકમાં પણ નંબર વન બની ગઈ છે, કારણ કે અત્યારે હાલમાં ફક્ત ત્રણ જ દિવસમાં બે લાખ ચાલીસ હજાર ફોલોઅર સાથે રેકોર્ડ બનાવ્યો છે. કિંજલ દવે મ્યુઝિક એ કિંજલ દવેની ટિકટોક આઈડી છે. તો તમારે પણ કિંજલ દવેના ટિકટોક વીડિયો જોવા હોય તો તેમની આઈડીમાં જઈને જોઈ શકો છો. જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. અમારી ચેનલને પર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.